નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો.
મેથીના ગોટા જો તમે આ ટ્રીકથી બનાવશો તો તમારા મેથીના ગોટા પણ આવા જ પોચા અને જાળીદાર બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી. મેથીના ગોટામાં એડ કરવા માટે આપણે એક ચમચી ધાણા લીધા છે અને અડધી ચમચી મરી લીધા છે. બંનેને આપણે મિક્સર જારમાં એડ કરી અને દરદરા પીસી લઈએ. અહીં બંને વસ્તુઓને આપણે દરદરી પીસી લીધી છે. મેથીના ગોટા બનાવવા આપણે બેટર તૈયાર કરીએ. સૌથી પહેલાં તેમાં એડ કરીએ આપણે એક વાટકી સમારેલી મેથીની ભાજી, અડધી વાટકી સમારેલી કોથમરી, ત્યાર પછી પાંચ લીલા મરચાં જેને મેં બારીક સમારી લીધા છે. ત્યાર પછી આપણે તૈયાર કરેલો મરી અને ધાણાનો ભૂકો એડ કરી દઈએ. એક ચમચી અજમા, અજમાથી ટેસ્ટ ખૂબ સરસ આવવાનો છે આ ગોટાનો. ત્યાર પછી એડ કરીએ આપણે સ્વાદ મુજબ મીઠું. મીઠું એડ કર્યા પછી આપણે સ્વાદને બેલેન્સ કરવા માટે ચપટી ખાંડ ઉમેરી દઈએ અને બધી વસ્તુઓને સારી રીતે આપણે સૌથી પહેલાં હાથેથી મિક્સ કરી લઈએ, જેથી મસાલા બધા મેથીમાં અને કોથમરીમાં સરસ રીતે ભળી જાય. જેવું બધું મિક્સ થઈ જાય એટલે આપણે એડ કરી દઈશું ચાળેલો બારીક ચણાનો લોટ કે બેસન. અહીં પહેલાં હું ત્રણ ચમચા ચણાનો લોટ એડ કરું છું. આ મેથીના ગોટા બનાવવા માટે ચણાનો લોટ મેથીમાં અને કોથમરીમાં સમાય તેટલો જ એડ કરવાનો છે, વધારે એડ કરવાનો નથી. જરૂર પડશે તો પાછળથી આપણે એડ કરીશું. અને બધું પાણી એકી સાથે ના નાખતા, જેમ જેમ જરૂર પડે તેમ તેમ આપણે પાણી ઉમેરી અને આપણે એક બેટર તૈયાર કરી લઈએ. જુઓ, અહીં મને ફરીથી લોટ નાખવાની જરૂર પડી છે તો એક ચમચો મેં લોટ વધારે ઉમેર્યો છે. ટોટલ ચાર ચમચા લોટ આપણે એડ કર્યો છે. તમારે જોઈ લેવાનું કે લોટ મેથીમાં કેટલો સમાય છે તેટલો લોટ એડ કરવાનો. અને હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને એક ગોટા માટેનું સરસ બેટર આપણે તૈયાર કરી લઈએ. જુઓ, આ રીતે આપણે મિક્સ કરતા જવાનું છે અને બેટર તૈયાર કરતા જવાનું છે. થોડું પાણી ઉમેરી લઈએ એટલે એકદમ આપણે જેવું જોઈએ એવું ગોટા માટેનું બેટર તૈયાર થાય. આ બેટરને બહુ હાર્ડ પણ રાખવાનું નથી અને ખૂબ પાતળું પણ રાખવાનું નથી, મીડિયમ સાઇઝ બેટર આપણે કરવાનું છે. જુઓ, આ રીતે બતાવું છું તમને કે કેવું બેટર આપણે રાખવાનું છે.
જોઈ શકાય છે આ ટાઈપનું બેટર આપણે આંગળીની મદદથી નીચે તરત પડી જાય તેવું આપણે બેટર કરવાનું છે. બેટર તૈયાર થઈ જાય એટલે દસ મિનિટ આપણે ઢાંકીને રેસ્ટ આપી દઈએ. દસ મિનિટ પછી આપણે ખોલીને જોઈએ અને તેની અંદર હવે આપણે એડ કરીશું એક પિંચ ખાવાનો સોડા અને સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે લીંબુનો રસ ઉમેરી દઈએ. અને આ ગોટાને વધુ સોફ્ટ બનાવવા માટે આપણે એક ચમચી તેલ ઉમેરી દઈએ. આ તેલને આપણે ગરમ ઉમેરવાનું છે એટલે ગોટા બહુ સરસ ફૂલેલા અને પોચા બને. અને ત્યાર પછી એક જ ડાયરેક્શનમાં આપણે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ મિક્સિંગ કરતી વખતે આપણે તેલને ગરમ કરવા મૂકી રાખવાનું છે એટલે વધારે સમય લાગે નહીં. અહીં જાડા તળિયાવાળી કડાઈમાં આ ગોટાને આપણે તળવાના છે. તેલ ગરમ થઈ રહ્યું છે. હવે આપણે તેની અંદર એડ કરી દઈએ એક પછી એક ગોટા. જો આ રીતે આંગળીની મદદથી આપણે ગોટા નાની સાઇઝના કે મોટી સાઇઝના જેવા તમારે કરવા હોય તેવા નાખી શકો છો, પણ આ ગોટાને મીડિયમ સાઇઝમાં મૂકવાના, કેમ કે જ્યારે તળાશે ને ત્યારે ફૂલશે આ અને વધુ મોટા થશે. જો જેટલા સમય એટલા ગોટા આપણે એડ કરી દઈએ. જેવા આ ગોટા તળાશે ને તેવા ઉપર આવી જશે અને ત્યાર પછી આપણે આ ગોટાને ફેરવવાના છે. જુઓ કેટલા ફૂલેલા ફૂલેલા ગોટા તૈયાર થઈ રહ્યા છે. ત્યાર પછી આપણે ટર્ન કરવાના છે અને આ રીતે કૂક કરતા જવાના છે. ગેસની ફ્લેમને અહીં આપણે મીડિયમ રાખવાની છે, હાઈ ફ્લેમ પર તળવાના નથી. જુઓ મીડિયમ ગેસની ફ્લેમ પર ગોટા તળાઈને એકદમ સરસ એવા ફૂલેલા ફૂલેલા તૈયાર થયા છે. હવે આપણે આ ગોટાને કાઢી લઈએ અને બાકીના ગોટા પણ આ રીતે આપણે તળી લઈએ. ફરસાણવાળાની દુકાને મળે તેવા ગરમ ગરમ મેથીના ગોટા તૈયાર થઈ ગયા છે. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.